સિયાસત, સેક્સ અને સીડી. જી હા, આ એક એવો કેસ છે જેના કારણે મંત્રીને જેલમાં જવું પડ્યું, ધારાસભ્યને જેલમાં જવું પડ્યું. કહેવાતું હતું કે જે સીડી છે અને આ સીડી બહાર આવી તો આખી સરકાર ગબડી જશે અને આ સીડીનો ખોફ એટલો હતો કે દેશભરમાં સનસની ફેલાવી હતી. આ જે મહિલા હતી તે એકાએક ગાયબ થાય છે અને ગાયબ થયા બાદ તેના વર્ષો વીત્યા બાદ પણ આ મહિલા છે તે આજ સુધી નથી મળી. જો કે સીડી છે તે વાયરલ થઈ ચૂકી હતી, મતલબ કે તે સીડી છે તે લીક થઈ ચૂકી હતી. ક્યાંનો છે મામલો, કોણ છે આ મહિલા, શું થયું તેની સાથે, આવો સમગ્ર મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોદી છે અને વાત છે આજની ભંવરી દેવી કેસ. જી હા દોસ્તો, ભંવરી દેવી કેસ એક સમયે દેશભરમાં સનસની ફેલાવી હતી. તો આવો જાણીએ કોણ હતી આ ભંવરી દેવી. દોસ્તો, રાજસ્થાન અને રાજસ્થાનનું જોધપુરમાં ભંવરી દેવી છે તે આ રાજસ્થાનના જોધપુરની અંદર રહેતી હતી અને તે એક નર્સ હતી. ત્યાં વિસ્તારની અંદર, કસ્બાની અંદર એક ગામ છે જાલીવાડ ગામ. આ જાલીવાડ ગામના સરકારી હોસ્પિટલની અંદર તે નર્સ હતી. 2009નું વર્ષ, એ જ્યાં નર્સ હતી, એકમાત્ર સરકારી અસ્પતાલ હતું આ વિસ્તારમાં અને ત્યાં પણ આ એકમાત્ર નર્સ હતી. ભંવરી દેવી નર્સની સાથે સાથે તે રાજસ્થાન આલ્બમ હતા, આલ્બમમાં પણ કામ કરતી હતી, કારણ કે તેને હિરોઈન બનવાની ઈચ્છા હતી. ભંવરી દેવી છે તે ઘણી વખત અસ્પતાલની અંદર, હોસ્પિટલની અંદર, જે સરકારી દવાખાનું હતું તેની અંદર નહોતી જતી, તે આલ્બમ બનાવવામાં વ્યસ્ત હતી. ત્યારે તે જયપુર જતી, જેના કારણે અહીંયા પર ગેરહાજર હતી. આસપાસના વિસ્તારના લોકો છે તેને ફરિયાદો કરી અને આ ફરિયાદો કલેક્ટર સુધી ઘણી બધી ફરિયાદો પહોંચતા આ ભંવરી દેવી છે તેને કલેક્ટર છે તે સસ્પેન્ડ કરે છે અને અહીંયાથી શરૂ થાય છે ભંવરી દેવીની આ ખોફનાક કહાનીની. ભંવરી દેવીને કલેક્ટરે સસ્પેન્ડ કર્યા બાદ પોતાની નોકરી, પોતાની જોબ બચાવવા માટે ભંવરી દેવી છે તે નેતાઓનો સહારો લે છે. આ વિસ્તારના ધારાસભ્ય હોય છે મલખાનસિંહ કરીને, એ સમયના મલખાનસિંહ જે 2009માં ધારાસભ્ય ત્યાંના હતા તેની મુલાકાતે જાય છે અને મલખાનસિંહને વાત કરે છે કે તેને જોબ ઉપર પાછી લેવામાં આવે. સાથે જે પણ વાત કરે છે કે તે રાજસ્થાની આલ્બમની અંદર કામ કરે છે, તેને હિરોઈન બનવાની ઈચ્છા છે. મલખાનસિંહ છે તે આ ભંવરી દેવીને સાથે વાતચીત કરે છે અને ત્યારબાદ તેને એ સમયના કેન્દ્રીય મંત્રી હતા મહિપાલ મદરેના, જી હા, મહિપાલ મદરેના કરીને એક કેન્દ્રીય મંત્રી હતા ત્યાંના, એ સમયની સરકારના, ગહેલોતની સરકાર હતી. મલખાનસિંહ છે તેને મંત્રીજી પાસે લઈ જાય છે અને મંત્રીજી ને મુલાકાત બાદ આ ભંવરી દેવી છે તેને કલેક્ટર છે તે જોબ ઉપર પાછા લે છે. અહીંયાથી વાતચીતના સંબંધોની શરૂઆત થાય છે. ભંવરી દેવી ત્યારબાદ પાછું વળીને નથી જોતી, મતલબ કે 2009થી 2011 સુધી મલખાનસિંહ અને આ જે મંત્રી હતા મહિપાલ મદરેના, તેની સાથે તેના ગાઢ સંબંધો થાય છે. 7-8 હજારની નોકરી કરતી આ 36થી 37 વર્ષની નર્સ હતી, જેના લગ્ન થઈ ચૂક્યા હતા, જેને બાળકો પણ હતા. ભંવરીદેવીના રાજનેતાઓ સાથેના સંબંધો ગાઢ થતા એકાએક તે લખપતિ બની જાય છે. પોતાને મારુતિ કાર ખરીદે છે. એટલું જ નહીં, તે મકાન બનાવે છે, પોતાના બાળકોને ખાનગી ખાનગી સ્કૂલની અંદર ઊંચી ફી આપીને તે એડમિશન લે છે. આસપાસના વિસ્તારના જે લોકો હતા તેમાં ચર્ચા જાગી હતી. એવું પણ કહેવાય છે કે ભંવરી દેવી ત્યારબાદ નાના મોટા કામો હતા લોકોના તે ભંવરી દેવી સોલ્વ કરતી હતી, મંત્રીજીને અથવા તો ધારાસભ્યને ફોન કરીને. ભંવરી દેવીનું નામ છે તે આ વિસ્તારમાં ગુંજતું હતું. ધીમે ધીમે સમય વીતે છે 2 વર્ષનો. ભંવરી દેવી છે તે દરેક દાવપેચ છે તે રાજનેતાઓના શીખી જાય છે. નેતાઓનો કેટલો પાવર હોય છે, શું કરી શકાય છે, આ તમામ જે ભંવરી દેવી છે તે સમજી જાય છે અને તેને હવે નેતા બનવાની ઈચ્છા થાય છે. હિરોઈનની સાથે સાથે બીજી ઈચ્છા તેને નેતા બનવાની થાય છે અને તે 2011ના વર્ષમાં મલખાનસિંહ અને મંત્રી જે મહિપાલ મદરેના હતા તેમની પાસે ટિકિટની માગણી કરે છે, પરંતુ આ બંને તેને ઇગ્નોર કરે છે, તેને હા પાડે છે, પરંતુ ટિકિટ તેને નથી આપતા અથવા તો તેની તાકાતની બહાર હતું. પરંતુ આ જે નર્સ હતી ભંવરી દેવી, તેણે એક સીડી છે તે આ લોકોની બનાવી હતી અને એણે ત્યારબાદ વાત કરે છે કે મેં તમારી સીડી બનાવી લીધી છે, મને ટિકિટ આપો. પરંતુ આ નેતાઓના ગજાની બહારની વાત હતી, જેના કારણે ભંવરી દેવી તેને પાસે ટિકિટ માગતી હતી અને નેતાઓ છે તે સતત ને સતત તેને ઇગ્નોર કરતા હતા. ત્યારબાદ ભંવરી દેવી પણ ચોકન્ની થઈ જાય છે, કારણ કે તેની પાસે સીડી હતી, તેની જાણ આ બંને નેતાને થાય છે, જેના કારણે તેને પણ ડર અને ખોફ હતો. ભંવરી દેવી આ બંને નેતાઓને જ્યારે પોતાના ઘરે મળવા જાય છે ત્યારે આ નેતાઓ મળતા નથી, ના પાડી દેવામાં આવે છે. ત્યારબાદ ભંવરી દેવી છે તે જયપુર ખાતે આજે મંત્રી હતા તેના બંગલે પહોંચી જાય છે, સરકારી બંગલે, અને ત્યાંથી તેને કહેવાય છે કે ધક્કા મારીને બહાર કાઢવામાં આવે છે. અને ત્યારબાદ ભંવરી દેવી છે તે બીજેપીની પાર્ટીની જે કાર્યાલય હોય છે ત્યાં પહોંચે છે અને ત્યાં વાત કરે, મંત્રીજીની મારી પાસે સીડી છે અને આ સીડી છે તે સરકારને પાડી દેશે, મતલબ હલી જશે રાજ્ય, આવી મારી પાસે આ લોકોની સીડી છે. આ વાત ત્યાં બેઠેલા મીડિયાવાળાની જાણ થાય છે અને ત્યારબાદ આ વાત છે તે રાજ્યભરમાં ફેલાય છે. બીજી તરફ ધારાસભ્ય મલખાનસિંહ અને મંત્રી છે મહિપાલ મદરેના તે શાંત પડે છે, ભંવરી દેવીનો કોન્ટેક્ટ કરે છે અને સમાધાન થાય છે. આ વાત અહીંયા પર દબાઈ જાય છે, પરંતુ હકીકતમાં આ વાત છે તે દબાતી નથી, જ્વાળામુખીની જેમ આ લોકોના અંદર સળગતી હોય છે. કહેવાય છે કે 60 લાખ રૂપિયામાં સોદો નક્કી થાય છે મંત્રીજી સાથે, 60 લાખ રૂપિયા આપવાના અને સીડી લેવાની. બીજી તરફ મલખાનસિંહ છે તેનો ભાણેજ છે, જે ભાણેજને આ ભંવરી દેવી છે જે મારુતિ કાર તેણે લીધી હોય એ સમયે એ કાર તેને વેચે છે 4.5 લાખ રૂપિયામાં, 50,000 ડિપોઝિટ આપે છે, 4 લાખ રૂપિયા બાકી રહે છે, જે થોડા સમય બાદ તેને ચૂકવવાના હોય છે.
1 સપ્ટેમ્બરના રોજ આ 4 લાખ રૂપિયા છે કારના તે ચૂકવવાના હોય છે તેવો વાયદો કરવામાં આવે છે. તેનો ભાણેજ હોય છે સોહનલાલ. આ સોહનલાલને કાર વેચવામાં આવે છે અને આ કારના 4-4.5 લાખ રૂપિયામાં સોદો થયો હતો, જે 1 સપ્ટેમ્બરના રોજ તેને આપવાનું કહ્યું હતું. ભંવરી દેવીને ત્યારબાદ ફોન આવે છે કે તમારા 4 લાખ રૂપિયા અને સીડીના 60 લાખ રૂપિયા આપ લઈ જાઓ અને તેને એક જગ્યા ઉપર છે સોહનલાલ તે બોલાવે છે અને ભંવરી દેવી છે તે આ પૈસા લેવા માટે તેમની પાસે જાય છે. એ જ્યારે જાય છે ત્યારે સોહનલાલ તેને પૈસા આપવાનું કહે છે અને એ સમયે એક રાજુ નામનો વ્યક્તિ હોય છે. એ જ્યાં કાર ઊભી હોય છે સોહનલાલની, ત્યાં રાજુ નામનો વ્યક્તિ હોય છે, તેની પણ કાર ઊભી હોય છે. કહેવામાં આવે છે કે રાજુ પાસેથી પૈસા લઈ લો. આ જે રાજુ હોય છે તે મોસ્ટ વોન્ટેડ હોય છે રાજસ્થાનનો. કહેવાય છે કે તેનું સાચું નામ શાહબુદ્દીન છે, પરંતુ ભંવરી દેવીને રાજુનું નામ આપવામાં આવે છે જેથી કરીને તે શંકા ના કરે. રાજુ છે તેને બોલેરોમાં બેસાડે છે. તે બોલેરોની અંદર અન્ય પણ એક વ્યક્તિ હોય છે અને સીડી પ્લેયર પણ હોય છે. ભંવરી દેવીને આ કારમાં બેસાવે છે અને કાર છે તે રસ્તા ઉપર હંકારવામાં આવે છે. 52 મિનિટની આ સીડી હોય છે. 52 મિનિટની સીડી છે તે આ કારની અંદર જોઈ છે અને ભંવરી દેવી છે ત્યારબાદ 60 લાખ રૂપિયા માગે છે, પરંતુ રાજુ તેને આપતો નથી. મતલબ કે શાહબુદ્દીન સાથે તેનો કારની અંદર જ ડખો થાય છે. ત્યારે સોહનલાલ છે તે પણ કારની અંદર આવી જાય છે. બીજી તરફ આ કાર છે તે સુમસામ રસ્તા ઉપર હાંકવામાં આવે છે અને ભંવરી દેવી છે તેને જોરદાર આ લોકો ડખો થાય છે. ચાલુ કારની અંદર ભંવરી દેવી છે તેને નીચે પટકાવવામાં આવે છે. કારની, મતલબ કે કારની અંદર જ તેને સીટની નીચેનો તળિયું હોય છે ત્યાં પટકાવવામાં આવે છે અને પગથી તેનું ગળું છે તે દબાવવામાં આવે છે, તેની હત્યા કરી નાખવામાં આવે છે. ત્યારબાદ આ લાશ છે તેને લઈ જવામાં આવે છે. આગળ અન્ય એક વ્યક્તિ છે તેને આ લાશ સોંપવામાં આવે છે. એક બસનારામ કરીને એક વ્યક્તિ હોય છે જે પણ મંત્રીનો મળતિયો હોય છે. તેવું કહેવાય છે કે લાશ છે તે આ બસનારામને સોંપવામાં આવે છે. બસનારામ છે તે એક સુમસામ જગ્યા ઉપર લાશને લઈ જાય છે, જ્યાં તેને સળગાવી અને ઘરે આવી જાય છે. આ કેસ ભંવરી દેવી એક તરફ ગાયબ થાય છે અને આ કેસ છે તે હાઈ પ્રોફાઇલ બની જાય છે. ત્યારબાદ સીબીઆઈના કેસ સોંપવામાં આવે છે. સીબીઆઈ છે તે આ જ્યાં ભંવરી દેવીને સળગાવવામાં આવી હતી ત્યાંથી તેના જે હડ્ડી હોય છે, શરીરની અમુક હડ્ડી અને દાંતને અન્ય વસ્તુઓ છે તે કલેક્ટ કરે છે અને અમેરિકાની એક એજન્સી છે તેને, જે તપાસ એજન્સી છે તેની ત્યાં એફએસએલમાં આજે વિસેરા અથવા તો અન્ય જે પુરાવા એકત્રિત કર્યા હોય તે આપવામાં આવે છે. આ સમગ્ર મામલે મંત્રી, ધારાસભ્ય સહિત કુલ 17 લોકોની ધરપકડ થાય છે, જેમાં એક વ્યક્તિનું ખાસ નામ હોય છે અને એ વ્યક્તિ હોય છે ભંવરી દેવીનો પતિ. જી હા દોસ્તો, ભંવરી દેવીનો પતિ છે તેના ઉપર પણ હત્યાનો આરોપ લાગે છે. એટલું જ નહીં, તેના ઉપર આ ષડયંત્ર રચવાનું 120 બીની કલમ પણ લાગે છે અને તેની પણ ધરપકડ થાય છે. મંત્રીના પરિવારના અનેક લોકોની પણ ધરપકડ થાય છે. કુલ ટોટલ 17 લોકોની આ કેસની અંદર ધરપકડ થાય છે અને કહેવાય છે કે જે સીડી હતી, આ સીડી ભંવરી દેવીએ અનેક જગ્યા ઉપર રાખી હતી, બેંકના લોકરમાં રાખી હતી.
આ સીડી છે તે લીક થઈ જાય છે, મીડિયાની પાસે પણ આવે છે. સીડીની અંદર મંત્રી અને ભંવરી દેવીના અમુક વિડીયો હોય છે. 52 મિનિટનો આ વિડીયો ખૂબ ચોંકાવનારો હોય છે. એટલું જ નહીં, મલખાનસિંહ છે જે આ મલખાનસિંહ પર પણ પ્રેશર હતું કે ભંવરી દેવીનો જે સંતાન હતું, જે છેલ્લા બીજા કે ત્રીજા નંબરનું આ સંતાન છે તે મલખાનસિંહનું હોવાનું કહેવાય છે કે મલખાનસિંહ તેને સ્વીકારે અને એ સ્વીકારે કે આ સંતાન તેનું છે, તેવી પણ માગણી આ ભંવરી દેવીની હતી તેવું જાણવા મળે છે. બીજી તરફ તેનો જે પતિ હોય છે, જેનું નામ ભંવરી દેવીનો જે પતિ હોય છે અમીરચંદ, આ અમીરચંદનું નામ પણ સામે આવ્યું છે. તેને પણ જેલની અંદર ધકેલવામાં આવે છે. કહેવાય છે કે અમીરચંદ સાથે ભંવરી દેવીના એવા સારા સંબંધો નહોતા, કારણ કે ભંવરી દેવી નેતાઓની સાથે ઉઠક બેઠક હતી તેમની અને દિવસો સુધી તે નેતાઓની સાથે રહેતી. લાસ્ટમાં જ્યારે તે 1 સપ્ટેમ્બર 2011ના રોજ ગાયબ થઈ ત્યારે તેની ફરિયાદ છે તે 12 દિવસ બાદ નોંધાવવામાં આવી હતી કે તે ગાયબ થઈ છે. એના પતિનું કહેવું છે કે તે અનેક વખત મંત્રીઓ અથવા તો નેતાઓની સાથે જતી હતી, તેના કારણે તે અનેક દિવસો સુધી આવતી નહોતી, જેના કારણે 12 દિવસ બાદ આની ફરિયાદ દાખલ થાય છે. પરંતુ આ તમામ આરોપીઓને ઝડપી લેવામાં આવે છે. ભંવરી દેવીના પતિને એવું હતું કે ભંવરી દેવી છે તે 60 લાખ રૂપિયામાં સોદો કરે છે અને તે સોદો તેને એક પણ રૂપિયો નહીં મળે, આ કારણ હતું. અન્ય કારણો હતા જેના કારણે તે પણ આ ષડયંત્રની અંદર સામેલ હોવાનું મનાઈ રહ્યું છે, જેના કારણે તેની ધરપકડ કરવામાં આવી હતી અને જે 60 લાખ રૂપિયા સીડીના લેવાના હતા તે શાયદ તેના પતિને મળે તેવું પણ તેને વાતચીત થઈ હોય મંત્રી અથવા તો નેતાઓ સાથે તેવું લાગી રહ્યું છે. આ સમગ્ર મામલે ભંવરી દેવી છે તેના 4 મહિના બાદ તેના અમુક જ્યાં તેને બાળી હતી તે એવિડન્સ મળ્યા હતા અને આ તમામને જેલની અંદર ધકેલવામાં આવે છે. 6 વર્ષ સુધી આ તમામ લોકો જેલની અંદર રહી છે. પરંતુ જાણવા મળ્યું છે કે અમુક સમય પહેલાં આ તમામ લોકો અમુક વર્ષ પહેલાં મતલબ કે અનેક લોકોને જામીન પણ મળ્યા હોવાનું જાણવા મળે છે. તો આ ભંવરી દેવી હતી જે એક નર્સ હતી, જેને હિરોઈન બનવું હતું, પરંતુ નેતાઓની સાથે તે કામ માટે ગઈ હતી અને ત્યારબાદ આ નેતાઓના ચકાચોંધની અંદર તે અંજાઈ ગઈ હતી. તેને પણ ત્યારબાદ નેતા બનવાનો ચસ્કો લાગ્યો હતો અને તેણે જ પોતાની જ નેતાઓ સાથેની સીડી છે તે બનાવી હોવાનું મેસેજ છે તે વાયરલ થયા હતા અને ત્યારબાદ આ ભંવરી દેવી છે તે એકાએક ગાયબ થઈ હતી. મનાઈ રહ્યું છે કે તેની હત્યા કરી નાખવામાં આવી છે. દોસ્તો, વિડીયો કેવો લાગ્યો અચૂકથી આપના પ્રતિભાવ આપજો. આવા જ વિડીયો જોવા માટે આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું વધુ એક સત્ય હકીકત સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.